હા, મસ્ત મજાની ફ્રી થઈ ગઈ, નાઈ ધોઈને ઓહો, મજા આવી ગઈ હો. એવી થાકી ગઈ હતી ગરમી, નાઈ લીધું ને મજા આવી ગઈ. ક્યાં રાંધવું છે? હાલો બધા કાશું કરી લઈએ, પછી ખાઈ લે પી લઈએ. જો તો ભાભી કેવા ધ્રુસ કે ધ્રુસ કે રોવે છે, જાણે કંઈક થઈ ગયું હોય એમ. કેવા છે, એવા ઢોંગ કરે, એવા ઢોંગ કરે ને, કરવા દે, આપણે તો ત્યાં જાવું ન કે કાંઈ. સારું વયા જાય ગામડે તો તો ટેન્શન ફ્રી. હા, કવરાવી દીધા મને. દીવાની મેં દીવાની, સજન કી દીવાની. હું તો સંદીપને જ ભોરવવાની છું. સંદીપ બધાને એક એકને લેશે, જોજો. હા, મુઝે પ્યાર હુઆ પ્યાર હુઆ અલ્લાહ મિયા, હા મુઝે પ્યાર હુઆ પ્યાર હુઆ અલ્લાહ મિયા, હા મુઝે પ્યાર હુઆ અલ્લાહ મિયા.
એ કેમ આપ્યું ભાઈ બધું ફ્રૂટ ને રીંગણા રાખ્યા છે કે નહીં? આજે કાલે આવ્યો તો તમારા પાસે, તમે ક્યાંક થઈ રહ્યા. મારે રીંગણા જોઈએ છે અઢીસો. હા કાકા, હમણાં જો રીંગણા લો છે ને લેવા જ ગયો છે. બધું ફ્રૂટ છે પણ છે ને શાકભાજી અમારે વહેલું વેચાઈ જાય. તમે વહેલા આવતા હોય ને તો વહેલું તમને બધું શાકભાજી મળી જાય, પણ આમાં થોડીક છે ને શાકભાજીમાં વહેલું આવો ને તો વ્યવસ્થિત તમને મળે. કેરી કેમ આપી ભાઈ? એ આવો આવો, જય શ્રી કૃષ્ણ. કેમ છો જમાઈ રાજા? આવો એમાં કેમ છો, મજામાં ને? સારું ને? પૂગી આવ્યા તમે?
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ. કેમ છો જમાઈ રાજ? આવો વેવાય, કેમ છો, મજામાં ને? હું કે તબિયત પાણી મજામાં છે ને? સારું છે ને? હા મજામાં. કેમ છો તમે, મજામાં ને? હું કરે જાનવી બધા મજામાં ને? હમણાં તો નીકળવાનું નથી વેવાય. ત્યાં જયદીપને કહું કે હાલ આપણે છે ને મા દીકરો હું કહું જઈ આવીએ. તે કે કે તો હાલો મમ્મી જઈ આવીએ. તે હું કહું હાલો જઈ આવીએ. તે આવ્યા અમે. મજામાં ને બાકી?
શું થયું છે ભાભી, તમે રોવો હતી? હું હે એટલું બધું રડવું આવે? કઈ થઈ ગયું છે તી તમે આવા હાજા રોવો હો? હું હે તમે આ બધા ઉપાડા લઈને ઊભા હતી?
તને ઉપાડા લાગે બધા, તને ઉપાડા ને તને ઢોંગ લાગે. બિસાડી રોઈ રોઈને અડધી થઈ ગઈ. તારે ક્યાં હું તારે ને તારી વહુને ક્યાં ગઈ? તારી વહુને એમ ન થઈ ગઈ જાવ જરીક ભાભી પાસે કેવા હાટું રોવે, તને એમ નથી થતું બિસાડી કેવી રોવે છે કે મારા મા બાપ હોય તો હું ત્યાં ન જાઉં, કોઈ મારું સાંભળો ન કર, કઈ જાય છે કાલ ગામડે. તને નથી ખબર સુનિલ? તને સંદીપ કંઈક થવું જોઈએ કે છે ને મારા ભાઈ મારા ભાભી ગામડે જાય, ન જવા દઉં, કંઈક તને એમ બધું ઓલું થવું જોઈએ. તું રોગે રોગો ઓલું કરે હે દીકરા, જોતા ખરી બિસાણા બેહી જાય છે, તને કંઈ નથી થતું?
હું કહ્યું ને બાયણે સાંભળ્યું ભાભી રડે, ભાભી રડે, પણ કહું હું આ કેમ ખબર પડે? ભાઈ ભાભીનો ઝઘડો હોય તો એમાં મારે વચ્ચે ન પડાય ને, એટલે પછી હું નહોતો આવતો. તો સોનલ કે તમે જાઓ, હું આવું હમણાં નાહી લઉં. એને બા ગરમી થાય, એ થાકી ગઈ એવી રીતે સે તો એને એવું થાય ને. તમે એમ કહો સોનલ ના આવી, સોનલ ના આવી, એમ સોનલ કે બધે ઓલામાં આવ્યા રાખે. પછી કંઈક બોલે તો તમે એમ કહો કે જો આમ કરે ને તેમ કરે.
કઈ વાંધો નહીં બા, મારો તો કોઈ નતા દુનિયામાં, કોઈ ના. મારું કોક હોત ને તો વાંધો ના આવત. જોતા ખરી બા, મારે આમાં ગામડા ભેગું થવાનું છે, કોઈને કઈ વિચાર છે કઈ?
ભાઈ, ગામડે કામ હે તો જવું પડે ને. હાસું બોલજે તું. નહીં પાછી રોવા બેઠી કે તમે મને કીધા રાખો, કીધા રાખો. હું કંઈ એટલું કંઈ એને કહું છું વાતું કરતો.
હું તો જો કોઈને કંઈ નથી કહેતો, તમારે બધાને જેમ કરવું એમ કરો. ગામડે જાઓ, અહીંયા રહ્યો, બધુંય તમારું ઘર છે, બરાબર ને? કંઈ મારાથી કંઈ થાહે નહીં.
ગામડે કેવી લૂ પડે, કેવા હે, તને નથી ખબર પડતી? વાતું કરતો. છોકરા રે અહીંયા, છોકરા નથી રહેતા બિસાડા. હું કર લે હે ન્યા પછી એકલી બિસાડી? મા બાપ નથી આમ કરે ને મને આમ કરે ને નકર આમ કરે કોઈ કેવું કરે છે?
ભાઈ, તમે એકલા વયા જાઓ ગામડે, ભાભી ભલે અહીં રોકાતા થોડાક ટાઈમ, પછી બીજું હું ને આટો મારીને આવતા રહેજો. બીજું તમારે શું કામ હોય? ખાવાથી કામ હોય ને. એટલો ટાઈમ બાપુજીને હાંસવા હતા તો આટલું નહીં કરી લ્યો તમે એકલા હાથે.
ભાઈ, બધી વાત હાસી ને ઘરમાં ધૂળ થઈ ગયું ઘરથી. થોડાક દી તું આવ્યો પછી તને બસમાં બેહાડી દઈ પાછો. તો માનતી નથી, મારે ન થવું, ન થવું. કાલ અમે જઈએ છે, બસ વાત થઈ ગઈ પૂરી. મારે હવે ખોટી ભેજા મારી નથી કરવી.
તમે હું કીધું તું? ખોટું કરવા બોલો. તમે એમ કીધું તું કે સેને આપણે વન્યાસ રહેવાનું છે. હમણાં બાતતા હતા તઈ હું કીધું તમે તો બા ને સંદીપભાઈ છે એટલે તમે ફરી ગયા, નકર તમે એમ કહેતા હતા કે આપણે ન્યા રહેવાનું છે, ન્યા જ રહેવાનું છે, તારે જી કરવું એ કર. નતા કહેતા તમે? ખોટું કેમ બોલો?
કંઈ આમ વાંધો નહીં ભાભી, થોડોક ટાઈમ જઈ આવો ગામડે. એ તમારું જ ઘર છે ને. ગાંઠેકને એમ કહેવાય કે મારું ઘર હમું નમું કરી આવું, બરાબર ને બા? હું એમ નથી કહેતો તમે વયા જાઓ, તમારે સામું એમ જોવો માં. હું તો એમ કહું કે જો હમું નમું કરી આવો ને સારું કરી આવો ઘર, પછી આવતા રહેજો પછી, બરાબર ને બા? હું તો હાસું કહું. પછી જો હમણાં સોનલને પાછું કામ કરવાની મનાય છે, એટલે બધું કંઈ જો અમારે અવાહે જવાહે નહીં ગામડે, એટલે તમે થોડોક ટાઈમ જઈ આવો અને પછી પાછા આવતા રહેજો.
એને લપ કરવી કરવા દે, આપણે રેડી છે. આપણે સવારમાં વહેલા નીકળી જવાનું છે. બસ, મારે હવે કંઈ સાંભળવું બાંભરવું નથી કોઈનું.
જાઓ, બાયડી ન રાખતા જાઓ, એકલા રહ્યો, એકલા કરો, ખબર પડે. જાઓ, ન થાવું હું કર લે હો. વઈ જાઉં મારે હવે દરિયા ભેગું. જોવો તમે થઈ જાઉં. મા બાપ તા નત ભાઈડોય નત રાખતો, કઈ કોઈને પડી નત. મારા છોકરાઓ તો મારે નત બોલવું હવે બધાય સામે. ઊભી થઈ જા માં, તું એમ બોલ ને તો અમને ન ગમે. ઊભી થઈ જા માં દેવો.
હું ભાભી તમે બોલો, અમે નથી રાખતા છોકરાઓને, તમારે આવ્યા તે દીના હાસવીએ. તમે હાસું કહી દેજો, ખોટું ઓલું ન કરતા. હે, અમે નથી રાખતા. હું અમે જી કયો એ અમે મગાવો એ અમે લઈ આવીએ, કરીએ. આપણે છોકરાથી વિશેષ શું હોય?
તું તો જરાય બોલે જ માં, તું તો સંદીપ બોલે જ માં. તું તો વહુ આવીને સોનિલ પાછી ઈ નો થઈ ગયો આખો. એમાં કીધું ને કે ભગવાન સારું કર્યું એટલે તો તું એમ કે ને કે ઊભો થા તો ઊભો થા, બેઠો થા તો બેઠો થા, નાસ તો નાસવા માંડ. ભાઈ, તું એવો થઈ ગયો, હાવ બાયડીનો થઈ ગયો ભાઈ. એટલું બધું ન થઈ જવાય. ફેમિલી સામું જોવાય, જીરીક જોવાય કે મારું પરિવાર શું છે, શું કરે છે, કેટલા સંકટમાં છે, મા બાપનું જોવાય. બાઈ કેમ ન કર્યા રખાય ભાઈ, જરીક જોવાય બધુંય.
બા, બધુંય કરીએ જ છે અમે હો.
હું કે વેવાય, હમણાં તો તમે કંઈ દેખાણા નહીં, ફોન બોન નહીં, હું હાલે હે ઘરમાં કંઈ ખબર પડે? કેમ છે બાકી, મજામાં છે ને? હું તો કહું કે વેવાય મજામાં છે કે નહીં, કે ફોન નથી કરતા તે હમણાં તા ભૂલી ગયા હું દીકરી દીધી પછી.
હે ના રે ના, ને તો હોવાની ટેવ છે હો, તમે કંઈ વેવાય દુઃખ ન લગાડતા. ઈ તા હોહે છે કે હું કરો હું નહીં કે.
ના ના, મને ખબર છે. ના ના બેન, આમના હતા હમણાં તા તમને જો ફોન નથી થયો, વાત જ થઈ. કેમ ગઈ જાનવી, શું કરે? ઈ રહી જાનવી ઘરમાં છે, જો પરીક્ષા પૂરી થઈ તે હમણાં આમ નામ છે, તી રહી જો ઘરમાં છે. જાનવી ઘરમાં છે તો હું પાણી દેવા ન આવે? લે, એમાં તો જો હાવ કેવી છે હાવ. હા તી ક્યાં બોલાવો જાનવીને. હમણાં તો જો હાસુ કહું, નવરા નહોતા, સોનલ હતી, પછી સોનલને થોડીક મજા નહોતી. જો જયદીપે વાત કરી હતી જાનવીને, હાસુ કમાતી તમને નીકળાણું નહીં, નો વાત થઈ. હાસુ કહું એવાય તમે ખોટું દુઃખ ન લગાડતા. હાસુ કહું ભાઈ, હાસી વાત કરું ને છે ને, મારી સોનલ હમણાં અહીં હતી. હું જો સત્ય વાત સહી કહી દઉં, પછી આપણે વેવાય વેલા દુઃખ થાય કે જો અમને વાત ન કરી, બરાબર ને? હું તો જો હાસુ કહું. હા, એટલે તો કહું, હું કહેતી હતી જાનવીને તારા આવું તો એક ફોન નહીં, કંઈ નહીં. હું કહું જીરીક ફોન બોન કરે તો આપણે ખબર પડે. હું કહું તી હમણાં હું જાનવીને એમ જ કહેતી હતી, પણ જાનવી કંઈ બોલી નહીં. હું કહું પહેલાં તો જાનવીને તમે કીધું હે, પણ જાનવી મને કંઈ વાત નહોતી કરી, મને કંઈ ખબર નહોતી. સારું, એ તો પાછી વહી ગઈ ઘેર સોનલ. હા, એ તો ઘેર વહી ગઈ ને સારું છે હવે, એને ભગવાને છે ને એને સારું કર્યું ને બે મહિના થઈ ગયા બિસાડીને સારું છે. પણ છે ને બિસાડીને ઉલટી બહુ થાય ને, છે ને બહુ ઉલટી થાય ને તો બિસાડી બે ભાન થઈ ગઈ, લોહી શું છે તે બે બાટલા લોહીના ચડાવ્યા ને અમારા બાથરૂમમાં પડી ગઈ હતી. હાસુ ખવાય બિસાડીને એવું થઈ ગયું હતું. તે જોઈમાનીમાં હતી હું, પછી હાજીને લઈને ઘેર મોકલી દીધી ને હરાવ્યા હતા ને તેડવા તે મોકલી દીધી. પછી આપણે બરાબર ને ભગવાન સારું કર્યું તો ઘેર રે એ બરાબર ને પાછી તેડી આવ્યું, શ્રીમત કરીને તેડી આવવાના છે અમે. હાસુ કહું છે ને આપણે હું કહું લગ્ન શ્રીમત પેલા છે ને જાનવીના જયદીપના કહું રાખ દઈએ તો એ પ્રમાણે હું કાલે પૂછતા આવીએ ને છે ને વેવાઈને મળતા આવીએ હું કહું. ઈ તો બરાબર તમારી વાત. લગ્ન અમારે હમણાં નથી કરવા, અમારે તો હજી વાર લાગી, વરદી જાળવી જાય વેવાય. થોડુંક છે ને અમને એમ થયું કે વરદી જારે હું જાનવીને કહું કે અમારી છોકરી એ થોડોક ટાઈમ રહે તો અમારે વાંધો ના આવે ને, હમણાં ને હમણાં વહી જાય તો અમારે ઉપાધિ થઈ પડે.
હા, એ તો પછી લેખની વાત છે, જઈએ આપણે મુહૂર્ત આવે ત્યાં કરાવવું પડે, પણ મુહૂર્ત તો કઢાવવું જ પડે. તમારી વાત સાચી છે. ના ના, બધું હારે થઈ જાય તો જો જાનવીને લગ્ન થઈ જાય તો સોનલને આવી રીતે આવે તો તમારે વાંધો ના આવે, બરાબર ને? વહુ હોય તો એક જણી આ રાખે ને પછી ભગવાન છોકરું આપણે હાસવવું પડે ને, હે ધ્યાન રાખવું પડે આપણે તેડી આવ્યા હોય તી.
ઈ તો બરાબર, કામ વાળ્યું ક્યાં નથી જડતું, કામ એવાય રાખવી લેવાય. એવું થોડું હોય કે વહુ ઘેર હોય તો દીકરીને તેડી આવે, ન થયું હોય તેડી આવે, નથી તેડી આવતા. ના ના, આ તો હું ખાલી વાત કરું. ક્યાં જાનવીને તો બોલાવો. હા, હમણાં આવે હો, હમણાં બોલાય આવું. હું કે બાકી બધું સારું ને? હા તે તમને હો દુઃખ નથી લાગ્યું ને? કાલે હું જઈ આવું, મળી આવું વેવાઈને તો ખબર પડે હો. વેવાઈને દુઃખ ન લગાડતા ખોટું તમને એમ ન થાય કે જો ઓલું કરે છે. હું તો હા શું કહું. એ ના રે ના. હું કે જયદીપ કુમાર, હમણાં તો તમે ન દેખાતા, તમે કામમાં પડી ગયા તા, હે આવ્યા જ નહીં એટલો ટાઈમમાં. હા, હમણાં છે ને મમ્મી ન નીકળાતું આમાં ને આમાં, જો કામમાં નતો, પાછો પપ્પા ભેગું કામમાં ચડી ગયો ને
ભણવાનું તો પૂરું થઈ ગયું, તો પપ્પાની ઘણી બધી હેલ્પ કરું તો મારે હું કહું વાંધો ના આવે. હું કરતો હોય જાનવીને ફોન, પૂછતો હોય કે શું કરે છે મમ્મી પપ્પા, તો કે બસ બધા મજામાં છે, બસ એમ વાત થતી હોય.
હા સારું.
વહેલું તો ભાઈ નીકળવું હતું, પણ ઘરમાંથી નીકળાય તો વહેલા નીકળીએ ને શાકભાજી લેવા. તો અહીં આથી કેમ આપ્યા રીંગણા ભાઈ? એ તો કાકા વીસના અઢીસો છે. હમણાં ચલો ભાઈ પાસે છે ને, હમણાં હું લઈ આવી દઉં. તમે શાંતિથી અહીં ઊભો ને, વાંધો નહીં. અને કેરી તો અત્યારે છે ને દોઢસો એકસો ચાલીસની કિલો હે. જો બહુ મસ્ત છે, તો તમે એકવાર કેરી ખાઓ તો બીજી વાર લેવા આવી. હું તો હાસું કહું કાકા, લઈ જાઓ બે ત્રણ કિલો. એ તો બરાબર, કેરી તો નથી લેવી, પણ રીંગણા આપી દો ને. કેરી છોકરાઓ લઈ જાય, મને ખબર ન પડે પછી છોકરાઓ ખોટે ખોટો ભાઈ રાયડું નાખે, બાપુજી આવી લઈ આવ્યા ને આવી લઈ આવ્યા ને, એટલે પછી અટાણ થોડીક રીંગણા આપી દો ને પછી લઈ જાઉં. તરબૂચ એ હારા છે હો. હા સેતી, હા મસ્ત છે. હમણાં તમને રીંગણા આપી દઉં હો કાકા. જોતા તરબૂચ ને કેરા ને કેવા અસલ છે. આપણે છોકરાઓને એમ થાય ક્યાં કેવું રૂપિયા બગાડવા નથી લેવા, એમ થાય. ખાવાનું તો ઘણે મન થાય, પણ એમ થાય કે ખોટા કોણ પૈસા નાખે બિસાડાના હોય, એટલું બધું કેમ કેવું લેવાનું? ના રે ના, કેરી ખાવાનું તો ઘણે મન થાય. ઓલું રીંગણાનું શાક તો મને કરી દે સોનલ બ. હાલો લેતો જાઉં.
કોક જો સાંભળવા આવે, સાંભળવાની મજા આવે માણસને. બા હું તો હાસી વાત કરું, જો સાંભળવા હાટું આવે બાના કરી કરી આવે તી, એને એમ થાય કે હું છે હું છે એમ કરીને આવે સાંભળવા. કઈ કોઈ સાંભળવા નથી આવ્યું, મને ખોટી રીતે કઈ સંભળાવવાનું છે નહીં. હું પહેલા કહી દઉં, પાણી પીવા ના આવી હગું રસોડામાં, મારું રસોડું છે, હું ના આવી હગું વાતું કરતા.
હા, તમે ખોટે ખોટા હું લપ કરો, કોઈ કંઈ સાંભળવા આવતું હોય ને વાતું કરતા.
હાલે સંદીપ મને કહે છે, હું કઈ સાંભળવા આવી રસોડામાં? ક્યાં તારી વહુને કહે, અમે તો અમારી વાતો કરીએ. લે તું કે સામે પાછો તોડતો, અમે કઈ તારી વહુને કહીએ હે? રોગે રોગો કે કે એમ કયો માં એમ કયો માં, અમે તો અમારું કહીએ હે. લે હું તો મારું રસોડું છે, ગમે ત્યારે આવી શકું, ગમે ત્યારે જઈ શકું, ઓકે? મને કંઈ કોઈ બંદોબસ્ત ન કરી શકે, ઓકે? મારી રીતે રહું છું, હું કોઈને કંઈ કહેતી નથી, બધાય હવ હવની રીતે કરે છે. અને મને ભૂખ લાગી છે એટલે હું લેવા આવી છું શાક રોટલી. એ ન હોય તો હું બરાબર ને સંદીપ નાસ્તો ખાઈ લઉં. હું કોઈને કંઈ કહું છું? પાણી પીવા ના આવું મારે રસોડામાં?
ના ના, તારું જ ઘર છે, આવવાનું જ ને. એમ કંઈ થોડું કહીને પૂછી પૂછીને આવવાનું હોય. લે વાતું કરતી. ના, તારે આવવાનું ગમે ત્યાં. કોઈ કંઈ કહે તો મને કહેજે ને, તું ખોટું ટેન્શન ન લેતી, ઓકે? હો ને, હું બેઠો હું, કોઈ કંઈ કહેતો કારણ વગરની તું ઉપાધિ ન કરતી હો. બેભાન થઈ જાય તો હું ક્યાંય નો નહીં રહું તને અટાણે સાચવવામાં. ખોટી રીતે કોઈ કંઈ કહેવા માગતો નથી. આ હું તમને પહેલાં કહી દઉં, કારણ વગરનું કંઈ બોલાવવાનું નથી.
કઈ કોઈ દીકરા નથી કહેતું, ખોટે ખોટો હું ઉપડે, કઈ કોઈ નથી કહેતું તારી વહુને. ભાઈ ઊભી થઈ જા વહુ, હવે તું ઊભી થઈ જા, કઈ કોઈ નથી સાંભળવાનું, મારી વહુ ઊભી થઈ જા, મારી દીકરી હો ઊભી થઈ જા.